અમદાવાદમાં ગુરુવારે દોઢ વાગ્યાની આસપાસ અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયા એકસો એકોતેર નંબરની ફ્લાઇટ માત્ર એરપોર્ટથી બે કિલોમીટરના અંતરાલમાં જ એક મેઝ સાથે ટકરાય છે અને આ ટકરાયા બાદ વિસ્ફોટ થાય છે. પ્રચંડ વિસ્ફોટમાં જે પ્લેનમાં સવાર મુસાફરો હતા તે તમામ લોકોના મૃત્યુ નિપજે છે, જોકે એક મુસાફરનો આ બાદ બચાવ થાય છે. આ ઘટનામાં અનેક પરિવારોના માળા વિખેરાયા છે અને અનેક પરિવાર પૂરેપૂરું વિખેરાઈ ગયું છે. ત્યારે અમદાવાદનો એક પરિવાર પણ આ પ્લેન ક્રેશમાં લંડન જઈ રહ્યો હતો અને આ દરમિયાન આ દુર્ઘટનાનો ભોગ બન્યો છે. વાત કરીએ તો અમદાવાદના ખાનપુર વિસ્તારમાં રહેતા જે ઇનાયત અલી સૈયદ છે તેમની ફેમિલી લંડન જઈ રહી હતી અને આ દરમિયાન તેઓ આ દુર્ઘટનાનો શિકાર બની છે ને આજે ઇનાયત અલી સૈયદના જે પરિવારજનો છે સાથે તેઓ પણ તે એક સાથે એક જ પરિવારના ચાર જનાજા ઉઠતા આખું અમદાવાદનો આ વિસ્તાર હિબકે ચડ્યું હતું. આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો જે લોકોએ આ પ્લેન ક્રેશમાં મૃત્યુ નિપજ્યા છે તેમાં સૈયદ ઇનાયત અલી સૈયદ મિયા, સૈયદ નફીસા બાનુ ઇનાયત અલી, સૈયદ તસ્કીન ઇનાયત અલી, સૈયદ વકીલ અલી ઇનાયત અલી. જેમાં સૈયદ તસ્કીન અલી ઇનાયત અલી છે તેઓ એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરીને લંડન જઈ રહ્યા હતા ને તેમની સાથે તેમની માતા પિતાને એક ભાઈ પણ હતો. આમ ચારે લોકોના આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ નિપજ્યા હતા. ત્યારે આજે ખાનપુર ખાતેથી ઇનાયત અલી સૈયદ જે મૃતક છે તેમના નિવાસ સ્થાનેથી તેમના દીકરા, દીકરી અને તેમના પત્નીની સાથે તેમના જનાઝાને અંતિમ વિદાય આપવામાં આવી હતી, જેમાં ત્યાં હાજર લોકો પણ હિબકે ચડ્યા હતા. લોકોમાં હૈયાફાટ રુદન અને ભારે આક્રંદ વચ્ચે છે ત્યાં કબ્રસ્તાન સુધી ત્યાં કબ્રસ્તાન સુધી જે તમામ મૃતકો છે તેમને દફનવિધિ માટે લઈ જવામાં આવ્યા હતા. ને આ પ્રકારની ઘટના જે સામે આવી છે, સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી તેમજ અલગ અલગ રાજ્યોમાંથી આ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં લોકો ભોગ બન્યા છે, જેમાં આજે અનેક પીડિત પરિવારોના ઘરના ચિરાગ બુઝાયા છે. આખી આખી ફેમિલી છે ત્યાં દુર્ઘટનામાં મોતને ભેટી છે, તેના કારણે આજે આ પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.